કોરોના થકી થયેલ લોકડાઉને વેપાર, ઉદ્યોગ તેમજ ખેતી પર મોટી અસર કરી. જો કે હવે અનલોકમાં છૂટછાટ મળતા ફૂલોની ખેતી કરનાર વેપારીઓ નુકસાનને સરભર કરી રહ્યા છે. પવનમાં હિલોળા લેતા ફૂલો આ વખતે ખેડૂતોની સારી દિવાળી માટે આશાનું કિરણ બની રહ્યા છે. લોકડાઉન સમયગાળામાં મંદિર, સામાજિક, ધાર્મિક પ્રસંગો બંધ થઈ જતા ખેડૂતોને મોટું નુકસાન આવેલું હતું. ફૂલ ખેતરોમાં જ સુકાઈ ગયેલા કે કોવાઈ ગયેલા. જો કે લોકડાઉનમાં છૂટછાટ આપ્યા બાદ ખેડૂતોએ ફરીવાર ફૂલોનું વાવેતર શરૂ કરી દીધું છે. ઓછા ખર્ચે વધુ કમાણી કરી આપતા આ ફૂલોની ખેતીમાં માવજત બિલકુલ ઓછી કરવી પડે છે. ત્યારે નવરાત્રિમાં ભલે આ ખેડૂતોને કમાણી ગુમાવવી પડી, પરંતુ દિવાળી આ ખેડૂતોની ફૂલોની આવકને પગલે ધૂમધામ ઉજવાશે એવું ખેડૂતોનું માનવું છે. તો સામે બાગાયત વિભાગ પણ આ વખતે સબસિડી આપવા તૈયાર છે. ઓછા ખર્ચની ફૂલોની આ ખેતી કર્યા બાદ બજારમાં ફૂલોની માંગ વધી છે, સામે ભાવ પણ સારામાં સારા મળી રહ્યા છે. ત્યારે ફૂલોની સોડમ હાલમાં ખેડૂતોના પરિવારોના ચહેરાને પણ હવે ખીલવી રહી છે. Story by Suhag Patel, Maa Ashapura news channel, Sabarkantha.
આ વખતે અમે ગલગોટાનું વાવેતર કર્યું છે, એમાં સાડા ત્રણ રૂપિયા છોડના પડે છે અને બીજો ખર્ચો લગભગ દસેક હજાર રૂપિયા, એમ કરીને ત્રીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે. હવે એમાં સરકારે છૂટછાટ આપી ના આપી એના કારણે અમે વાવેતર થોડું ઓછું કર્યું, દિવાળી માટે જ કર્યું. દર વખતે અમે નવરાત્રિમાં અને ગણપતિમાં પણ વાવેતર કરતા હતા, પણ આ વખત સરકારે છૂટછાટ ના આપી એટલે વાવેતર ઓછું કર્યું. હવે પાછળથી સરકારે છૂટછાટ આપી છે તો થોડો ભાવ સારો મળે અને મારો ખર્ચો બીજું બધું નીકળે એવી આશા રાખી.
અમે અહીંયા ગલગોટાનું વાવેતર કરેલું છે. અમે અહીંયા બે વીઘાની અંદર ગલગોટાનું વાવેતર કરેલું છે. ખાસ કરીને ગલગોટાનું વાવેતર નવરાત્રિ અને દિવાળીમાં સમય માટે કરીએ છીએ. અત્યારે અમે ગલગોટાના વાવેતરમાં એક લાખ રૂપિયા જેવો ખર્ચો કર્યો છે અને અંદાજે અઢી લાખ રૂપિયા જેવું ઉત્પાદન થાય એવું છે, તો અમને દોઢ લાખ રૂપિયા જેવો નફો મળે એવો છે. અને અત્યારે અમને બે વર્ષ પહેલાં સાબરકાંઠા જિલ્લામાં પ્રથમ નંબરનો ગલગોટાની ખેતીમાં એવોર્ડ મળેલો છે. અન્ય ખેતી કરતાં આ ખેતીમાં એટલો ફરક છે કે આ ખેતીમાં ખર્ચો ઓછો છે અને ઉત્પાદન વધારે મળે છે, અને એના કારણે અન્ય ખેતી કરતાં આ ખેતી સારી છે.
સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાની અંદર ઘણા બધા બાગાયતી પાકો થાય છે. એમાં ફૂલ પાકો પણ ખાસ એક અગત્યના પાક તરીકે વાવેતર કરે છે ખેડૂતો. ખાસ કરીને હિંમતનગર તાલુકો છે, તલોદ તાલુકો છે, થોડું ઘણું ખેડબ્રહ્મા અને ઈડર તાલુકાની અંદર પણ વાવેતર થતું હોય છે. ખેડૂત મિત્રો, જે ખાસ કરીને જે ફૂલોની વાવેતર કરતા ખેડૂતો છે એ પોતે આજુબાજુના જે વાત કરીએ કે મંદિરોનો જે હોય વિસ્તાર ત્યાં સુધી જાય છે. આપણે અમદાવાદનું માર્કેટ ખૂબ નજીક છે, અમદાવાદની અંદર પણ ફૂલનું બહુ મોટું માર્કેટ છે, ત્યાં પણ ખેડૂતોને ખૂબ સારા ભાવ મળતા હોય. બીજું કે જે અત્યારે જોઈએ કે વરસાદ કે બીજી જે તકલીફો છે એની સામે જે ટકવું હોય તો ફૂલો છોડ નાના સમયગાળાનો પાક છે, એટલે કે ત્રણ કે ચાર મહિનાની અંદર પાક પૂરો થઈ જતો હોય, એટલે બહુ રિસ્ક રહેતું નથી. જો સામાન્ય રીતે વરસાદ બહુ પડી જાય કે બીજો કોઈ પ્રશ્ન થાય તો એકાદ વીણી ઓછી આવે, બાકી ફૂલોની અંદર વીણી મળતી રહે છે. એટલે રેગ્યુલર ખેડૂતોને એક રોકડિયા પાક તરીકે ખેતી કરતા થયા છે.
બીજું જે અગત્યની વાત છે કે ભાઈ, અત્યારે આપણે જોઈએ તો લગ્ન પ્રસંગ કે બીજા ઘણા બધા પ્રસંગોની અંદર ફૂલોનો ઉપયોગ કરીએ છીએ, તો એ જરૂરિયાતોને પૂરી કરવા માટે પણ લોકલ માર્કેટની અંદર પણ આવા ફૂલોની ડિમાન્ડ રહેતી હોય છે. તો આવી માગને પહોંચવી પહોંચી વળવા માટે પણ ખેડૂત મિત્રો ખાસ કરીને સિઝનમાં, ખાસ કરીને ચોમાસાની સિઝનમાં કરતા હોય છે. એ સિવાય અત્યારે શિયાળુ સિઝનની અંદર પણ ઘણા બધા ખેડૂતો નાના પાયે, એટલે કે વીસ ગુઠા, ત્રીસ ગુઠા, ચાલીસ ગુઠા જેટલા વિસ્તારની અંદર ફૂલોની ખેતી કરી અને એક વધારાની આવક મેળવવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. એટલે ઓછા સમયમાં સારી એવી આવક મેળવવા માટે ફૂલોની ખેતી ખૂબ સારી ખેતી છે અને જો એ પ્રમાણે જો ખેતી ખેડૂત કરે તો એ પણ ફાયદો થતો હોય. દિવાળીની અંદર વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે ભાઈ, હિન્દુઓ માટે દિવાળીનો તહેવાર ખૂબ અગત્યનો હોય છે. આપણે ઘરને શણગારતા હોય છે, તોરણો બહાર બાંધતા હોય છે. તો આવા સમયે જે ફૂલોની આવક છે એની ડિમાન્ડ પણ રહેતી હોય છે, જેથી કરીને ખેડૂતોને સારા ભાવ મળતા હોય. બીજી વાત કરીએ કે જો સબસિડીની વાત કરીએ તો ખેડૂતોને આ ફૂલોની ખેતીમાં બાગાયત ખાતા દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. યુનિટ કોસ્ટ ખર્ચનો જે મહત્તમ ખર્ચનો જે માત્રા છે એ ચાલીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર છે. એની અંદર જો નાના અને શ્રીમંત ખેડૂતો હોય કે જેની જમીન ઓછી હોય એ લોકોને ચાલીસ ટકા મુજબ ગણતરી કરીને સોળ હજાર મહત્તમ સબસિડી ચૂકવવામાં આવે છે. જ્યારે મોટા ખેડૂતો હોય ને જો એ લોકો ફૂલોની ખેતી કરતા હોય તો એને પચીસ ટકા મુજબ મહત્તમ દસ હજાર રૂપિયા સુધી આપણે સબસિડી આપતા હોઈએ. એટલે ફૂલોની ખેતીમાં સબસિડી બાદ કરતાં ખેડૂતોના ઓવરઓલ જે ખર્ચ છે એ સામાન્ય રીતે નીકળી જતો હોય છે અને જે કાંઈ ઉત્પાદન થાય છે એ વેચાણ કરીને નફો જ મેળવતા હોય છે. એટલા માટે જો આવી ખેડૂતો ખેતી કરે, પોતાની પાસે એવી જમીન પડતર પડી હોય, થોડી ઘણી જમીન હોય, તો આવી ખેતી કરવામાં ખેડૂતોને ખરેખર આર્થિક રીતે ફાયદો થતો જ હોય છે.